બતાવી અને એમનું લાયસન્સ રદ થશે એ પ્રમાણે પ્રમાણેની બતાવી એમની પાસેથી પૈસા પડાવતા હતા તો એક ધ્યાન નામનો ફાર્મ છે એના માલિક પાસેથી દસ હજારની રકમ એ લોકો નકલી પોલીસની ઓળખ આપીને એમણે પડાવી એ વિગત પોલીસને એમણે જાણ કરી એ બાબતે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળની વિઝિટ લીધી અને ત્યાં ફાર્મ હાઉસના સીસીટીવી અને એ આધારે તપાસ કરી અને એમાં બે ઈસમો જણાયેલા જે એ લોકોએ ફાર્મ વિઝિટ કરી અને એ બંને ઈસમોની પોલીસે તાત્કાલિક ઓળખ કરી અને તે લોકોને પોલીસે એરેસ્ટ કર્યા અને એમની પાસેથી એમણે જે દસ હજારની રકમ પડાવેલી એ દસ હજારની રકમ પણ પોલીસે રિકવર કરી છે એ બે ઈસમો હતા એ બંને ઈસમો વિરુદ્ધમાં તાલાડા પોલીસ સ્ટેશનમાં નકલી પોલીસની ઓળખ આપી તેમજ બળજબડીથી પૈસા પડાવવાનો ગુનો દાખલ કરવામાં આવે છે એ બંને ઈસમોમાં એક ઈસમ છે ભરતભાઈ મહીદ્રભાઈ રવૈયા અનેક છે લાલજીભાઈ ભગવાનજીભાઈ ચૌહાણ એમાં ભરતભાઈ છે એ રાજકોટમાં એક સિક્યુરિટી એજન્સી ચલાવે છે શિવ સિક્યુરિટી એજન્સી અને અને જે અન્ય જે છે લાલજીભાઈ એ મજૂરી કામ કરે છે આ બંને વિશ્વમાંની પોલીસે વ્યવસ્થિત પૂછપરછ કરી છે અને એ બાબતે અન્ય રીતે પણ તપાસ કરી છે પણ આવી કોઈ બીજી વિગતો હાલ ત્યારે આવેલી